જો તમારે ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર, ઇન્સ્ટાગ્રામના ફોટો કે વિડીયો ઉપર લાઇક, વ્યૂઝ, યુટ્યુબમાં સબસ્ક્રાઇબર, વિડીયો ઉપર લાઇક અને વ્યૂઝ વધારવા હોય તો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને પૂરી માહિતી અને અમારો મોબાઈલ નંબર મળી જશે.
તાર ભાઈએ પૈસા બંધ.
ઓય ઓય છે.
અને એમ.
આ તે હું કહું એ હા સાંભળો તો ખરા એક વાત.
હા.
હા, તમારે કોની હારે અત્યારે છે?
હે?
તમારે કોની હારે અત્યારે લફરું છે?
કોને હતું એમ?
હતું તો એ તો ખબર મારા ભાઈ હારે હતું.
હા.
હવે અત્યારે કોની હારે એમ?
અત્યારે કોઈ નથી.
હવે ફાંકા મૂકો મને, અમે હું કાંઈ છોકરા છીએ કઈ?
તો તમને ખબર હોય તો કેવું કોની એને હતું?
અને સુરત આવી ગયા? સુરત ગયા હતા ને તમે?
સુરત?
હા.
સપનામાં ગયો હશે સુરત, હું ક્યાંય નથી ગયો હવે.
તે કોઈને રાખવું નથી લફરું?
હે?
કોઈને લફરું નથી રાખવું?
ના, કેમ?
કેમ હવે એવું થોડું હાલે, ઉંમર થઈ, રાખવું તો પડે.
હા, વિભા થોડીક વાર ખાયું. 2 મિનિટ ખાઈને મારી.
એ વિભા તમારી બેન કે નાની?
હે?
નાની બેન વિભા એ જ ને?
હા.
એને ઈ યાદ કરે છે કે નહીં મને કઈ?
એ બહુ યાદ કરે.
સાચું કા?
તમારે બાજુ અને જો હું હે ને હમણાં 11મા મહિનામાં રાજકોટ આવવાની, તું આવી છે હો ને.
હા, 11મા મહિનામાં હું અહીંયા જ હોય તમતાર, જયારે ઓલરેડી જયારે રાજકોટમાં ફોન કરો ત્યારે હાજર.
હા, 11. તું દિવાળી એમ દિવાળી અહીં નથી થવાનું?
હે, દિવાળી જે ગામડે આવવાનું હોય ને, જેતપુર એ બધું થોડું આવું.
છે દિવાળી એમ મેં કીધું આવવાનો હોય તો આ બાજુ આવી જાય હમણાં ને માતાજી માંડવો છું, ત્યાં આવીશ તને.
ત્યાં દેવળી આવો ને અહીંયા તમારે ભલે ઘરે.
એટલે ન્યા એમ જો મારે આવું જ છે એમ ને તું નીરજભાઈ, મારે એને આવું જ છે. મારો ઓલું કરીને વહી ગયો છે ને અત્યારે મને એની ક્યાંય નહીં નથી ગયું. તને વાત કરું હવે જો મારા મમ્મી પપ્પાને ખબર પડી ગઈ હતી કે પૈસા લે. અત્યારે મારી હાલત કેવી, એમ કેતો હોય ને તને સારા કપડાં પહેરવાના, મારી પાસે અત્યારે કપડાં સારા પહેરવાના પૈસા નથી ગયા, કેમ કે પૈસા અમે ભેગા કર્યા હતા ને તારો ભાઈ લઈ ગયો મારી પાસે.
તો એમાં શું હવે એ બધું થઈ ગયું એ થઈ ગયું હોય, એને સંભાળવાનું ન હોય, બરોબર?
તને એમ નથી થતું કે હા, સંભાળવાનું ન હોય અત્યારે મારી.
તો એમ નહીં, મારી વાત તમે સાંભળો ને પેલા.
હા,
અને તમારે દિવાળી આવવાનું છે કે નથી આવવાનું?
આવવાનું જ છે તાર ઘરે.
આવવાનું જ છે. મારા ઘરે આવીશ.
હું તાર ઘરે જ આવીશ હવે, એમ ઘરે થોડી આવું કે.
હા, તો મારા ઘરે આવીશ તો પછી ખબર છે ને શું થાય?
શું થાય?
કાંઈ નહીં, હવે નથી કેવું.
કહી દે, કહી દે.
કાંઈ નહીં.
હું હે ને હું એમ કહી દઈશ તાર મમ્મી વાત.
તમે યોગેશને પાછું બધું કહી દો છો, તે તમે ફ્રેન્ડશીપ પૂછ્યું તો કહી દીધું હતું ને.
હે, તાર મમ્મીએ વાત કરી છે મારી એટલે મને ઓળખે જ છે.
એ તો મને ખબર છે કોણ. એ તાર મમ્મી નહોતા, મારા આંટી હતા.
હા, તો તારા હા તારા આંટી ભલે હોય પણ આમ જો એને મારે આખા ગામમાં ઉડાડી. અત્યારે મારી વેલ્યુ કાંઈ નથી, એટલે મેં એને બધા એને મૂકી જ દીધું. મેં કીધું એટલે શું છે.
એક વાત કહું, એક વાત કહું, હું કેટલો પસંદ છે?
હા, કહી દે. હે?
મેં મને જોયો તે હવે તેથી ફોટો નથી મોકલાવ્યો યોગેશ ભેગો.
નહીં. હા, જોયો તો, એમ તો જોયો તો.
હા, તો એમાં હોય એવો જ અહીંયા હોય.
છો એવો
હા, તો મારી શું વિચાર છે?
વિચાર એટલે તારો ભાઈ મને હાવ ક્યાંય નહીં નો હાવ બધા
આ યોગેશ ને આ રવિમાં ફેર પડે, આ રવિ પટેલ ને યોગેશ પટેલમાં ફેર પડે.
એ તો મને ખબર હે. વિચારીશ હાલ ને હું રાજકોટ આવવાની છે, તને મળવું જ છે મારે એટલે.
એકવાર મળતો ખરા તો ફિદા ન કરી દો ને તો આઈને સમાધિ લઈ લો.
હે?
હા, આઈને સમાધિ લઈ લો, ફિદા ન કરી દઉં તો.
હવે એટલે જ આવું જ સ્પેશિયલ તારા માટે.
એટલે રંગની પીછી વગર તસવીર બનાવી લીધી, જીગરમાં વસાવીને જિંદગી સજાવી લીધી. પૂછવાનો ના રહ્યો સમય અમને અને અમે દોસ્તીની દુનિયા વસાવી લીધી.
અરે વાહ, આમ જો મને છે ને તું શાયરી ઉતારીને દેજે તો હું વૈચ્યા રાખું.
અરે તારે જોતી હોય એવી કે અશ્રુની વર્ષાથીના સ્વપ્નો ધોવાઈ ગયા, તમને શોધ્યા વગર તમને દેખાઈ ગયા. જીવનભર પ્રેમ કરતી રહી મીરા કૃષ્ણને, કૃષ્ણ રાધામાં ખોવાઈ ગયા. કેમ છે પણ?
બહુ સુપર છે.
હજી એક સાંભળવી છે, એક બહુ સુપર છે હો એક.
હા, બોલ.
आज सोचा जवाब क्या भेजूं, आप जैसे खास लोगों को किताब क्या भेजूं, कोई फूल हो तो मालूम नहीं लेकिन खुद ही गुलदस्ता हो उस गुलाब क्या भेजूं।
વાહ વાહ, બહુ સુપર.
કેમ પણ? તને કદી આવડતું હોય તો બોલ ને.
મને હવે ભૂલાઈ ગઈ છે બહુ
એક એક તો બોલ હવે.
પણ હાચે ને હું
પણ એક એક મારું મન નહીં રાખ ને. અરે એક પણ એક.
મને યાદ નથી, યાદ નથી.
ભાઈ એક એક બોલ, મારું મન નહીં રાખ.
તું ઘણી
હાલો.
અને જો વિભા શાયરી કે સાંભળ લે.
હા. હા, બોલ.
નથી, વિભા નથી બોલતી. મને હાલે કે નથી કે. આમ જો હું તને મારી પાસે આખી શાયરીનો ચોપડો છે, મારી પાસે બધાના મેસેજ છે. તું વાંચ, તું વેચ ને એકવાર.
હા,
મારી પાસે મોબાઈલ હશે તો તને મેસેજ કેટલા મોકલું તું.
તું એક વાર ખાલી મારી સામે આવી આવજે ને પછી ખબર પડી જશે શું છે.
હે,
એક વાર મારી સામે આવજે ને ખાલી તું.
આવું જ છે.
હા હા, સાચું કઈ ને યોગેશ ને કઈ નો કે દેવો પાછું પૂછું તો આપ ડોક્યુમેન્ટ એને કઈ કઈ કે બધું
આમ જો શાયરી બોલ. યોગેશ ને હું કહું અત્યારે મારે એને છે ને પૈસા કઢવા જ છે મારે. તું એમ કે ઉછાળી એટલો બધો અને હમણાં ભાગીને આવવાના ક્યાંથી ભાગશે? એમનો પૈસા છે એમ પૈસા ભાગીને આવવાના
ઈ તો પછી થઈ જાય ને કઈક.
થઈ જાય એવું કોણ છે એવું બધું? એનું નામ શું છે કે તો ખરા મને.
એ બાજુ ગામની છોકરી છે ભાઈ.
પણ બાજુ ગામની કેવી છે એમ?
પટેલ.
પટેલ એમ વાત નથી, દેખાવમાં ને એમ.
દેખાવમાં તો જાણે કેટરીના કેફ જોઈ લ્યો ને.
આહા, રજા ને વિચારી કેટલી ના કેમ.
શું કેટરીના કેફ, લારા દત્તા જોઈ લ્યો ને એવી છે.
હા હા, તો એને.